વાત કરીએ ચોટીલાની તો મહત્વપૂર્ણ સમાચાર ચોટીલાથી સામે આવી રહ્યા છે, જ્યાં ચોટીલામાં કોંગ્રેસના ફરી એક મોટો ઝટકો. ચોટીલામાં કોંગ્રેસને ફરી એક મોટો ઝટકો, જેમાં 40થી વધુ કાર્યકરોએ ભાજપનો ખેસ પહેર્યો. જ્યાં જિલ્લા ભાજપ પ્રમુખની ઉપસ્થિતિમાં કેસરિયા, ત્યારે છેલ્લા 15 દિવસમાં બીજી વાર કોંગ્રેસમાં ભંગાણ પડ્યું છે. તો લોકસભાની ચૂંટણી જે છે ઘોષિત કરી દેવામાં આવી છે, ઉમેદવારો જો ઘોષિત કરવામાં આવે છે, ત્યારે દિવસે ને દિવસે રાજકારણ ગરમાતું જતું જાય છે. જ્યાં કોંગ્રેસમાં એક સાંધો ત્યાં તેર તૂટે તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે વધુ એકવાર કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. આ વખતે ઝટકો લાગ્યો છે ચોટીલામાં, જ્યાં ચોટીલામાં કોંગ્રેસને ફરી એકવાર મોટો ઝટકો લાગ્યો છે, જેમાં 40થી વધુ કાર્યકરો ભાજપમાં ગયા છે, ભાજપનો ખેસ ધારણ કર્યો છે. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખની પણ ઉપસ્થિતિ અને જિલ્લા ભાજપ પ્રમુખની ઉપસ્થિતિમાં આ કેસરિયા ધારણ કરવામાં આવે છે. જ્યાં છેલ્લા 15 દિવસમાં બીજી વાર કોંગ્રેસમાં ભંગાણ પડ્યું છે. ઉલ્લેખનીય છે કે chotila એ સુરેન્દ્રનગર લોકસભાની સીટમાં આવે છે અને જ્યાં સુરેન્દ્રનગર લોકસભામાં ગઈકાલે ભાજપ તરફથી ચંદુભાઈ શિહોરાની નિમણૂક થઈ છે, ત્યારે કોંગ્રેસમાં આ રીતે ફટકો પડવો એ નુકસાન પણ પહોંચાડી શકે છે. જ્યાં કોંગ્રેસમાં એક સાંધો તેર તૂટે જેવી સ્થિતિ નિર્માણ થઈ રહી છે. રોજ રોજ ભંગાણના કિસ્સા સામે આવી રહ્યા છે. કોંગ્રેસના કાર્યકર્તા હોદ્દેદારો જે ભાજપમાં આવી રહ્યા છે, ત્યારે ફરી એકવાર કોંગ્રેસમાં ગાબડું પડવાની ઘટના બની છે. કોંગ્રેસમાં ભડકો થયો છે, જ્યાં ચોટીલામાં કોંગ્રેસના જે લોકો ભાજપમાં જોડાયા છે, જ્યાં કોંગ્રેસને મોટો ફટકો લાગ્યો છે. એક નહીં, બે નહીં, પરંતુ પૂરા 40થી વધારે કાર્યકર્તાઓ છે ભાજપનો ખેસ ધારણ કર્યો. જ્યાં જિલ્લા ભાજપની જે પ્રમુખની ઉપસ્થિતિમાં કેસરીયો ધારણ કર્યો, ત્યારે છેલ્લા 15 દિવસમાં બીજી વાર કોંગ્રેસમાં ભંગાણ પડ્યું.